12 વર્ષ પછી ગુરુએ બનાવ્યો કુબેર રાજયોગ, 2025 સુધી આ રાશિનો સુવર્ણ સમય, ધનમાં વધારો થશે, પ્રગતિ અને સફળતાની શક્યતાઓ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી દેવગુરુ બૃહસ્પતિએ કુબેર રાજયોગની રચના કરી. હા મિત્રો, 2024થી 2025 સુધી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. હવે ધનના દેવતા કુબેર મહારાજે આ ચાર રાશિઓના લોકોના જીવનમાં પ્રવેશ કર્યો છે. 12, જેના કારણે હવે દેવી લક્ષ્મી તેમના પર ખૂબ જ કૃપા કરશે અને તેમને 2025 સુધી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળતી રહેશે. હા મિત્રો, દેવગુરુ ગુરુ, માતા લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદ 2025 સુધી આ રાશિના જાટો પર રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં દેવગુરુ બૃહસ્પતિની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને કીર્તિ જ્યારે પણ ગુરુ તેની દિશા બદલે છે, ત્યારે તેની અસર 12 રાશિઓ પર જોવા મળે છે. હાલમાં દેવગુરુ વૃષભ રાશિમાં બિરાજમાન છે અને 20 મે 1925 સુધી ત્યાં જ રહેશે. વૃષભ રાશિમાં ગુરુના સંક્રમણને કારણે કબેર રાજયોગ રચાયો છે, જેના કારણે ચાર રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે અને તેમનો સુવર્ણ સમય શરૂ થશે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિની કુંડળીમાં કુબેર યોગ ત્યારે બને છે જ્યારે કુંડળીના બીજા અને 11મા ઘરનો સ્વામી તેની પોતાની રાશિમાં અથવા ઉચ્ચ રાશિમાં સ્થિત હોય છે. રાશિચક્રમાં પરિવર્તન થાય અથવા બીજા અને 11મા ભાવના સ્વામીઓ વચ્ચે સંયોગ થાય તો પણ આ રાજયોગથી વ્યક્તિ મહેનત અને ભાગ્યના બળે અપાર ધન પ્રાપ્ત કરે છે, વેપારમાં પ્રગતિ થાય અને રાજાઓની જેમ વૈભવી જીવન જીવો. તમને જણાવી દઈએ કે જુલાઈ 2024માં દેવગુરુએ મેષ રાશિ છોડીને વૃષભ રાશિમાં પ્રવેશ કર્યો છે અને 20 મે 1925 સુધી આ રાશિમાં રહેવાના છે. વૃષભમાં ગુરુના સંક્રમણને કારણે કુબેર રાજયોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં ચાર રાશિના લોકોને આ શુભ રાજયોગનો વિશેષ લાભ મળવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકોની કુંડળીમાં કુબેર યોગ બને છે તેઓ ખૂબ જ મહેનતુ અને દ્રઢ મનોબળ ધરાવતા હોય છે. જો આપણે તેને લઈશું તો અમે તેને ચોક્કસપણે પૂર્ણ કરીશું. આવા લોકો નાની ઉંમરમાં જ સંપત્તિના માલિક બની જાય છે. આ લોકો બિઝનેસ કરવામાં સૌથી આગળ હોય છે અને પૈસાને પૈસામાં ફેરવવાની કળા જાણે છે. આવા લોકો પોતાનું આખું જીવન ભવ્યતામાં વિતાવે છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય કુબેર મહારાજ લખો, જેથી દેવી લક્ષ્મી અને કુબેર દેવની કૃપા હંમેશા તમારા પરિવાર પર રહે અને દેવી લક્ષ્મીની કૃપાથી સમસ્યાઓનો અંત આવી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ ભાગ્યશાળી રાશિઓ વિશે. અંક 1, કર્ક. તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં કુબેર રાજયોગની રચના કર્ક રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે, કારણ કે ગુરુ ગ્રહ આવક અને લાભ સ્થાનમાં સંક્રમણ કરી રહ્યો છે, તમારી કુંડળી કરી રહી છે. તેથી લક્ષ્મી માતાની કૃપા અને કુબેર મહારાજની કૃપાથી આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. હા મિત્રો, આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે જે તમને ઘણો ફાયદો કરાવશે. તેમજ કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમે વિદેશમાં પણ પૈસાનું રોકાણ કરી શકો છો. આ સાથે કર્ક રાશિના લોકો માટે લક્ષ્મી માતાના કફના કારણે તમે તમારા કરિયરમાં પણ મોટા ફેરફારો જોશો. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારી આર્થિક સમસ્યાઓથી રાહત મળશે, જે તમારા વ્યવસાયિક જીવનમાં પ્રગતિ તરફ દોરી જશે. હા, કર્ક રાશિવાળા લોકોને પણ આમાં રોકાણનો લાભ મળશે. આ સમયે કુબેર મહારાજ અને લક્ષ્મી માતાના આશીર્વાદથી વ્યવસાયિક લોકો કોઈ મોટો વેપાર સોદો કરી શકે છે. હા મિત્રો, આ સમયે તમને શેરબજારની સટ્ટા અને લોટરીથી પણ ફાયદો થઈ શકે છે. કર્ક રાશિનું પારિવારિક જીવન. તમે તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સુમેળ જોશો. કર્ક રાશિવાળા, તમે જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે રહેશો, સારો સમય પસાર થશે. તે જ સમયે કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડો સમય રહેવા આવી શકે છે અને તે જ સમયે તમને જણાવી દઈએ કે જો તમે 2025 સુધીમાં ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો કોઈ ભૂલ ન કરો. સંતુલિત મનથી મુસાફરી કરો અને કોર્ટમાં જાઓ અને અરજી કરો. ભગવાન ચોક્કસપણે તમારી વાત સાંભળશે. નંબર 2, સિંહ રાશિ. તમને જણાવી દઈએ કે તમારી સિંહ રાશિના જાતકો માટે દેવગુરુ ગુરુ પાંચમા ભાવ અને આઠમા ભાવનો કારક હોવાથી રાજ્યના 10મા ઘર વૃષભમાં સંક્રમણ શરૂ કરશે. હા, સિંહ રાશિના લોકો, આથી આ સંક્રમણ સકારાત્મક પરિણામ આપશે અને સાથે જ દેવગુરુ ગુરુ દશમા ભાવમાં ભ્રમણ કરતી વખતે આળસ પણ વધારશે. પ્રતિષ્ઠામાં મહેનત પ્રમાણે લાભ મળશે અને નોકરી ધંધામાં મહેનતનું વધુ ફળ મળશે.
સખત મહેનત પછી સફળતા ચોક્કસ મળશે. લક્ષ્મી માતાની કૃપાથી ખાનગી ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે સ્થાન પરિવર્તનની સંભાવના છે. સાથે સાથે કુબેર મહારાજના આશીર્વાદથી આર્થિક લાભની પણ સંભાવના રહેશે. હા, સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે લક્ષ્મી છે. વ્યાપાર ક્ષેત્રે જોડાયેલા લોકો માટે માતાની કૃપાથી તમને નવો ધંધો શરૂ કરવાની તક મળશે. હા, સિંહ રાશિવાળા અને સરકારી નોકરી માટે પ્રયત્નશીલ લોકો મહેનત કરશે તો સારી સફળતા મળશે. એકાગ્રતા સાથોસાથ તમને જણાવી દઈએ કે બૌદ્ધિક ક્ષમતાના આધારે કામમાં સફળતા મળી શકે છે અને અભ્યાસ અને અધ્યાપનમાં પણ પરિવર્તન આવશે. તમને જણાવી દઈએ કે લક્ષ્મી માતાની કૃપાથી પદવી વગેરે માટે સમય સાનુકૂળ રહેશે. હા મિત્રો, સ્વાસ્થ્યને લીધે કોઈ વૃદ્ધ વ્યક્તિના સ્વાસ્થ્યની વાત કરીએ તો મહેનતમાં અડચણ આવી શકે છે. સિંહ રાશિ છે. સાથે જ તમને જણાવી દઈએ કે તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર હશે અને તમે આ દિશામાં કામ કરશો તો તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથેના સંબંધો પણ વધશે. સારી પણ હોય. તમે તમારા જીવનસાથી સાથે કોઈ પ્રોપર્ટી ખરીદવાની યોજના બનાવશો. અમે તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધમાં છો તો આ મહિને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારું પોતાનું ઘર ખરીદવાનું સપનું પણ પૂર્ણ થશે. હા, સિંહ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે જો તમે કોઈની મદદ કરવા માંગો છો તો ચોક્કસ કરો, તમને હંમેશા દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. નંબર 3, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે કુબેર રાજયોગ તમારા લોકો માટે લાભદાયી સાબિત થઈ શકે છે. હા, મેષ રાશિના લોકો માટે ગુરુ ગ્રહ તમારી રાશિથી ધન અને વાણીના ઘર તરફ ગોચર કરી રહ્યો છે અને 20 મે 1925 સુધી. હા મિત્રો, આવી સ્થિતિમાં વિવાહિત યુગલોને લાભ મળશે અને તેમનું લગ્નજીવન સુખી અને શાંતિપૂર્ણ રહેશે. આ સમયે દેવી લક્ષ્મીની કૃપાથી તમને સમય સમય પર અણધાર્યા નાણાકીય લાભ મળશે. હા, મેષ રાશિના લોકો, તમારી વાણીનો પ્રભાવ વધશે જે લોકોને પ્રભાવિત કરશે. જે લોકો માર્કેટિંગ, બેન્કિંગ, મીડિયા સંબંધિત કામ કરે છે તેમને આ સમયે સારો લાભ મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને અમર્યાદિત સંપત્તિ મળશે અને તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાં ફસાઈ જશો. મેષ, તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. મેષ રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીની કૃપાથી ધનની પ્રાપ્તિ થઈ શકે છે. મેષ રાશિના લોકોને આવનાર સમયમાં ધનનો વરસાદ થવાનો છે.
મેષ રાશિના લોકો, તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. દેવી લક્ષ્મી અને કુબેર મહારાજના આશીર્વાદથી તમને નોકરી મળી રહી છે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે. ભગવાનની કૃપાથી તમને સુખ શાંતિ મળશે. તમારા પરિવારને આવનાર સમયમાં આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. મેષ રાશિના લોકોને કહો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. તમને કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનાર સમય તમારા માટે સારો રહેશે. નંબર 4, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે તમારા ભાગ્ય સ્થાન પર ગુરુનું સંક્રમણ થઈ રહ્યું છે. હા, કન્યા રાશિના લોકો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનાથી જ કન્યા રાશિના બાળકો થશે. નવમા ઘરમાં ગુરુનું સંક્રમણ શુભ માનવામાં આવે છે. હા, કન્યા રાશિના બાળકો, તમને જણાવી દઈએ કે 2025 સુધી તમે આનંદમાં રહેશો. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે. હા, કન્યા રાશિના લોકો, સાથે જ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે. તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે કન્યા રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત હવે તમને લાભ આપશે. તમને જણાવી દઈએ કે માતાની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે જ આ રાશિના લોકોને 2025 સુધીમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. હા મિત્રો, તમારી મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારા બધા કામ પૂર્ણ થશે. તમારા પર દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની વિશેષ કૃપા રહે છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે, બધી સમસ્યાઓ દૂર થશે. સાથે જ તમે જે પણ કામ વર્ષોથી અટવાયેલા હતા, હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો પર દેવી લક્ષ્મી તમારી વિશેષ કૃપા વરસાવી રહી છે. તમે દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો.
હવે તમે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. માતા લક્ષ્મી અને કુબેર મહારાજજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. તો મિત્રો, આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમને દેવી લક્ષ્મી અને કુબેર મહારાજની કૃપા મળવાની છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો તો અમને લાઇક કરો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખો. આભાર.